ધાનેરાના નેનાવા ગામથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરવામાં આવી. ધાનેરા તાલુકાના નેનાવા ગોળિયાથી વોહતાસર પ્રાથમિક શાળા અને નેનાવા ત્રણ દૂધ મંડળી સુધી પાકો ડામર રોડ બનાવવા કરાઈ રજૂઆત. સમગ્ર વાલીઓનું કહેવું છે કે અમારા બાળકોને શાળા જવા માટે ચોમાસાની અંદર પાણી ભર્યા છતાં રસ્તાઓમાંથી પસાર થવું પડે છે. બાળકો તથા દૂધ ભરાવવા આવતા પશુપાલકોને બહુ તકલીફ પડે છે. શાળાની અંદર એકથી આઠ વર્ગ આવેલા છે. પાંચ શિક્ષકોની ઘટ પડેલ છે. તાત્કાલિક ધોરણે જગ્યા પૂરવા વિનંતી કરવામાં આવી છે. મુખ્યમંત્રી સાહેબ તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજનાનો લાભ આપે તેવી ગ્રામજનોની માંગ છે. પાકો ડામર રોડ મંજૂર કરે તેવી સાહેબને રજૂઆત કરવામાં આવી. જેમાં રજૂઆત કરનાર વ્યક્તિઓ દેવડા દશરથસિંહ જોગજી, દેવડા ભૂપતસિંહ અનુપસિંહ પટેલ, સોમાભાઈ રૂપાભાઈ રબારી, મુળાભાઈ વિહાભાઈ દેવડા, તનુસિંહ કિશોરસિંહ એકે દેવડા દ્વારા રજૂઆત કરવામાં આવી. Reporter Ramesh Trivedi, Gujarat crime news, Dhanera.
Parmar છું અને આજે વસ્ત્રાસરી છે, પ્રાથમિક શાળા છે ગોળિયા, અને હું હમણાં અહીંયા આવતો હતો અને મને આ ભાઈએ કીધું કે તમે જે રિપોર્ટિંગ કરો અને જે આ કાચો રસ્તો કેટલા સમયથી છે?
હમ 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 કાચો રસ્તો લગભગ હું આવ્યો ત્યારનો તો છે.
કેટલા સમય?
હું એક વર્ષથી મને લાગે.
એક વર્ષથી છો એમ?
હમ.
બીજી કોઈ સમસ્યા?
સમસ્યા વર્ગખંડની ખાસ.
વર્ગખંડની જે અત્યારે તો આ દેખો નવી શાળા તૈયાર થઈ ગઈ છે, પણ હજી આનું મુહૂર્ત બાકી છે.
હા હા. હમ.
અને તમે અત્યારે ઓલી જૂનિયામાં ભણાવો છો કે અહીંયા નવીમાં?
ના ના, નવામાં જ ભણાવીએ છીએ.
આજે ટાઈમ પર અને ઓલું ચોમાસે લીધે ઉપર તૂટેલું છે, એના લીધે પાણી બરાબર.
હા હા, એના લીધે
અને બીજી કોઈ સમસ્યા?
શિક્ષકોની ઘટ છે.
આ કેટલા? પાંચ?
પાંચ.
બરાબર. અને હજી બીજા છે ખાલી
એ આ કામગીરીમાં છે.
આજે કામગીરી માટે આવે છે અને સરકારશ્રીની આજ રજૂઆત છે કે બીજી કોઈ?
હા હા, આજ આજ રજૂઆત છે.
કે પાંચ શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે એટલે એકથી આઠ ધોરણની અંદર રહે તેવું રહે.
ભરતી કરવામાં આવે બસ. હમ.
પણ બીજી કોઈ સમસ્યા?
બીજી તો કંઈ નથી અત્યારે.
ખાલી આ જે રસ્તાની જ છે ને, જે બાળકો અત્યારે હું આવતો એટલે કે ઢીચણ સીધું પાણી હોય છે અને નાના બાળકોને અહીંયા ચાલવામાં તકલીફ પડે છે એવું મને દેખવામાં આવ્યું.
હા, રસ્તાની મુખ્ય સમસ્યા રસ્તાની. ઢીચણ સીધું પાણી છે.
તો સરકારશ્રીની આટલી જ રજૂઆત છે ને કે બીજી કોઈ ખરી?
આટલી આટલી રજૂઆત. નહીં નહીં, બીજી કોઈ નહીં.
ભાઈ ગામવાસી કા કેવું છે?
આવો. હા, રસ્તા વિશે કહો. એટલે આપણા રસ્તાની આ સમસ્યા દૂર થઈ.
ભાઈ રાણાભાઈ,
રાણાભાઈ આવો. અરે આવો આવો. અરે ખાલી બે શબ્દ જ કહેવાના છે. અરે આવો.
ભાઈ ત્યાંની જે આ શિક્ષકોનું એમ કેવું છે કે અહીંયા એક રસ્તાની છે અને ચોમાસાની અંદર અહીંયા વારંવાર રજૂઆત કર્યા છતાં સરકાર ધ્યાનમાં લેતી નથી અને જે રસ્તાની જ પણ જે જે પાણી ભરાય છે અને બે કિલોમીટરનો રસ્તો છે, નાના બાળકોને આવવા જવા માટે આપ જો દેખી રહ્યા છો, આગળ પણ એક વીડિયો છે, અહીંયા આવવા માટે તકલીફ પડે છે. તાત્કાલિક સરકારને રજૂઆત છે કે તાત્કાલિક આ પાકો રસ્તો ફાળવવામાં આવે એવી ગ્રામજનો અને વાલીઓની માંગ છે.